નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું નમો સરસ્વતી યોજના વિશે, જેમાં 25,000ની સહાય મળે છે. તો કોને લાભ મળવાપાત્ર છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને લાભ કેવી રીતે મળશે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
મિત્રો, નમો સરસ્વતી યોજના, તો અહીં પ્રસ્તાવના આપેલી છે કે આ યોજનાનો હેતુ વિદ્યાર્થીઓના વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધે અને સફળતા મેળવે, વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે સહાય આપવાની આ એક યોજના છે. તો મિત્રો, ગુજરાતમાં વિજ્ઞાનના શિક્ષણ ક્ષેત્રનો વ્યાપ વધારવા માટે આ નમો સરસ્વતી યોજના કુલ રૂપિયા 400 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે રૂપિયા 10,000ની સહાય અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે રૂપિયા 15,000ની સહાય. ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને આ લાભ મળશે. મિત્રો, શરતો જોઈએ તો ધોરણ 10માં 50%થી વધુ ગુણ મેળવનાર અને સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 9 અને 10માં અભ્યાસ કરેલ હોય અને જો ખાનગી શાળામાં ધોરણ 9 10માં અભ્યાસ કરેલો હોય તો કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. મિત્રો કે વિદ્યાર્થીની હાજરી 80% હોવી જરૂરી છે અને અધવચ્ચેથી જો શાળા છોડી દે તો તેને સહાય બંધ થશે અને ડીબીટી દ્વારા માતાના ખાતામાં દર મહિનાની 10 તારીખ સુધી અને જો માતા હયાત ન હોય તેવા કિસ્સામાં વિદ્યાર્થીના ખાતામાં આ ડીબીટી એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવશે. રિપીટરને એક જ વખત સહાય મળશે અને જો પરીક્ષા પાસ કરે તો આગળની સહાય ચાલુ કરાશે. હવે મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, એસએસસીની પરિણામની નકલ એટલે કે માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, વિદ્યાર્થીના માતાનું આધાર કાર્ડ, વિદ્યાર્થીના માતાની બેંક પાસબુક અને જો માતા હયાત ન હોય તો વિદ્યાર્થીની બેંક પાસબુક અને 6 લાખથી ઓછી આવકનો દાખલો જો લાગુ પડતો હોય તો. મિત્રો, સહાયની વાત કરીએ તો ધોરણ 11માં માસિક 1000 રૂપિયા લેખે 10 મહિના માટે એટલે કે વાર્ષિક 10,000ની સહાય અને ધોરણ 12માં માસિક 1000 લેખે 10 મહિના માટે એટલે કે વાર્ષિક 10,000 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરીએથી 5,000ની સહાય. આ મિત્રો કુલ રૂપિયા 25,000ની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.